જય માતાજી મિત્રો, જય માંગડા દાદા. કેમ છે? તો આપણે આજ આવી ગયા છીએ માંગડા દાદાની જગ્યાએ ધાતરવડ ગીર. તો તમને અહીંનો નજારો બતાવું અને તમે જુઓ, આ કાળી ગરમી 40 ડિગ્રી તાપમાન 40, અને આ 40 ડિગ્રી તાપમાનમાં અત્યારે તમને આ નજારો બતાવું. તમને આ મોભનેશ ડેમ છે આમો, આમ જુઓ બતાવ્યું ઓલા પણ એ મોભનેશ ડેમ છે. અને અત્યારે એમ થાય કે અહીંયા તમે આંટો મારવા જાવ તો તમને એમ થાય કે નાયાસ કરવું, આખો દી નાયાસ કરવું, એટલું નાવાનું મન થાય એવું વાતાવરણ છે. અમે તો હવે જઈ આવ્યા અને પછી અહીંયા આવ્યા છીએ દાદાએ અત્યારે. તો તમે જુઓ, હું તમને આજ તમને માંગડા દાદાના દર્શન કરાવું અને અહીંયા આસપાસનો નજારો બતાવું. કાળા તરીકાનો આમ તો પરસેવાનો રેપઝેપ થઈ ગયો. કાંઈ ઘટે? આમ જુઓ, આ આખું મેદાન પીડ્યું છે અહીંયા. હમણાં આ આખું મેદાન પીડ્યું. અહીંયાથી આપણે માંગડાવાળાની જન્મજયંતિ હતી અને અહીંયા સરસ મજાનું આયોજન હતું. તમે આ મેદાન જુઓ, કવડું છે, અડધા વીઘાનું. આમ જુઓ, અડધા વીઘાનું મેદાન, કાંઈ ઘટે? બાકી અહીંયા આવો ને તો તમને આનંદ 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 કરવાનું મન થાય. અને એમ થાય જો અહીંયા એમાંય જો 4-5 ખાટલા હોય તો એવી હોવાની મજા આવે. બાકી કાંઈ ઘટે નહીં હો. અહીં આવો, અહીંયા આવો, બતાવું તમને. આમ જુઓ આ કોઠો, આ નજારો જુઓ, કાંઈ ઘટે? હજી તમને બતાવું, અહીંયા જુઓ, હા નાગધન દાદા થઈ ગયા છે. અને આપણી પ્રોફાઇલમાંની આનો વિડીયો છે અને ફૂલ લિંક છે અને ફૂલ વિડીયો આપણે અહીંયા દાદાનો છે, તમે જોજો ચાલુ કરી. અને જો અત્યારે આંબા આવી ગયા છે, સરસ મજાના ઉપર છે આંબા, અને કેરી પણ છે લટલુમ, જો અહીંયા છે. આવજો તમે કેરીઓ ખાવા જવાનું. અને હવે આપણે જઈએ છીએ દાદાના દર્શન કરવા. હાલો તમને માંગડા દાદાના દર્શન કરાવું.
તો તમને અહીંયા ઉપરનો નજારો બતાવું. અને તમે અહીંયા જુઓ, આ હોલ છે આપણે દાદાની જગ્યા છે. બાપુ અત્યારે બેઠા છે હાજરમાં અને ભક્તો પણ આવ્યા છે. અને જો આ પાણી જાય છે ને, અહીંયા આવો, આ પાણી કઈ ઢોળાતું નથી હો. તમને એમ લાગતું છે કે આ પાણીનું ઓલું કરે છે. તમે આ બતાવો, આ ઝાડવા છે આગળ. અને અહીંયા જુઓ, અહીંયા આવો. જો આ ઝાડવાને છે ને પાણી પાય છે, એટલે એમ ન કહેતા કે પાણીનો બગાડ કરો છો એમ. પાણીનો બગાડ નથી કરતા, ઝાડવા પાય છે. જુઓ, અહીંયા એક સરસ મજાનું કામ ચાલુ છે. અને પોપૈયા છે, લીંબુડી છે, પછી ગુલાબ છે, કરેણ છે, ચીકુ છે, અનેક પ્રકારના ફળ ફૂલ અહીંયા બાપુએ ફળ ફૂલનું રોપણ કર્યું છે મિત્રો. તો હાલો, અને અહીંયા છે આપણી રિક્ષા. તો આ છે આપણી રિક્ષા. અને આજે અહીંયા માંગડાદાના કોઠે ચડાવી દીધી ઉપર, કોઈ દી નહીં, પહેલી વાર.
કારણ કે પહેલી વાર, આ પહેલી વાર નથી, આમ તો અત્યારે આજ મેં પહેલી વાર ચડાવી છે, પણ એની પહેલાં બે વાર ચડાવીને તે આના ફેસિંગ બાળ નાખ્યા, હજાર હજારનો ખર્ચો થયો. પછી આજ પાછું મેં કીધું માંગડા દાદાનું નામ લઈને પાછું જવું તો છે જ, તે ચડાવી જ છે, હવે ભલે પાછા 500ના બાળી નાખે. અને માંગડા દાદાનું નામ લઈને આપણે ડુંગરા ઉપર પાછી ચડાવી દીધી છે અને આ ચડી ગઈ છે ને આજ ફેસિંગ બીળા નથી, એટલી દાદાની દયા થઈ ગઈ છે. કારણ કે હવે જે કામ હશે તો આપણે અહીંયા બાપુ પાસે રિક્ષા લઈને આવશું. હાલો હું તમને બતાવું છે જંગલનો નજારો, સરસ મજાનો. બી આવો આ બાજુ, બી આવો અહીંયા. બહુ ગરમ છે, બહુ ગરમ. જોવો મિત્રો, આ છે જંગલ ગીર, ગાંડી ગીર, ધાતરવડ ગીર, પીપળવા ગીર. આ ત્રણ છે. આપણે અહીંથી જંગલ આપણે ચાલુ થાય છે પીપળવા ધાતરવડ ગીરથી, તે પીપળવા ગીરથી તે ઠેઠ તુલસીશ્યામ સુધી. તુલસીશ્યામ સુધી એક રસ્તોય નથી વચ્ચે અને હળંગે હળંગ છે. એટલે અહીંયા ગાંડી ગીરનું જંગલ અહીંથી આપણે ચાલુ થાય છે અને મધ્ય ગીર આગળ આવી જાય છે. હાલો તમને બતાવું, સરસ મજાનો નજારો છે. અને અહીંયા તમે જો 5 વાગ્યા પછી આવો તો અહીંયા રાત્રિ રોકાણ નથી, અને જો અહીંયા રોકાશો તો તમને 20,000થી 25,000નો દંડ લાગશે. અહીંયા સિંહ દર્શન, ઘણા લોકો અહીંયા મોડા સુધી આવે અને સિંહ જોવા આટલું રોકાય છે, એટલે આ વસ્તુ તમે ન કરતા અને 5 ન વાગે એ પહેલાં અહીંથી નીકળી જજો. જુઓ ગાઢ જંગલ, કેવા તમરા બોલે છે, ઝાંઝવા બળે છે, જુઓ. અને આ આપણો મિત્ર છે અને એ કે આપણે એ કે દાદાનો વીડિયો બનાવવો છે અને એ કે હાલો, એ કે હું એ કે શૂટિંગ કરે અને તમે એ કે હું તમારો એ કે વીડિયો સરસ મજાનો બનાવે. તો આજ જો આપણે એને લઈ લીધા છે, કારણ કે શૂટિંગ કર્યું છે આપણા વિડીયોનું, એટલે આપણે એને કહેવું તો પડે મારા વાલા. તો હાલો આવજો માંગડા દાદાએ. ખાંભાથી 5 કિલોમીટર છે. તો તમારે અહીંયા આવવા માટે ખાંભાથી 5 કિલોમીટર અને તાતણિયાથી 5 કિલોમીટર આ દાદાની જગ્યા છે. એટલા માટે આ જગ્યાએ એકવાર મુલાકાત લેજો, તમને બહુ આનંદ થશે. તમે આગળ અહીંનો નજારો જોયો, હજી આપણે એક નજારો બાકી રહી ગયો છે સરસ મજાનો. તો તમે હાલો તમને હું બતાવું. હજી આપણે આ બાપુએ હોલ બનાવ્યો છે અહીંયા, તો આપણે ઉપર તમને દર્શન કરાવો. હાલો જો અહીંયા સરસ મજાના રૂમ બનાવ્યા છે અને તમે જુઓ, આજે ભક્તો દૂર દૂરથી આવે છે એના માટે આરામ કરવા માટે. અને તમને રૂમ બતાવું, આપણે અંદર તો નહીં, કામ ચાલુ છે એટલે કોઈને વહેલા મોડું થાય, ફેમિલી હોય તો એને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ચાલો તમને બતાવું. જો હજી કામ ચાલુ છે અહીંયા રૂમનું. અને હાલો હવે તમને ઉપર કાંઈ ઘટે નહીં. આમ જુઓ ગાંડી ગીર હો. અને જો આ ચોમાસામાં તમે આવ્યો હોય ને તો તમારું અરમાન ખુશ થઈ જાય એવી જગ્યા છે. નજારો આ છે મોપલેટ ડેમ. આગળ આપણે તમને થોડી વાર પહેલા સ્ટાર્ટિંગમાં તમને વિડીયો બતાવ્યો કેમ છે. જો આ વાડી છે અને હાચા નામનો ડુંગર છે અને લાપોળો તમને બતાવું અહીંથી. જુઓ આ છે મોપલેટ ડેમ. અત્યારે ઉનાળાનો નજારો છે એટલે બધું સૂકું સમ છે, ઝાડવા ઉકાઈ ગયા છે પાનખર ઋતુમાં, હજી આપણે પાંદડા કોળાના નથી. અને જો આ છે હાચો ડુંગર અને અહીંયા આગળ છે ખાંભા અને આપણે લાપડાનો ડુંગર છે, માતાજીનું મંદિર છે ઉપર. આ છે લાપડાનો ડુંગર. જો કેમ છે નજારો, કાંઈ ન ઘટે. જય દાદાની ધજા ઉપર કે છે હો. તો આ દાદાનો ફોટો પર કે છે. સરસ મજાની જગ્યા છે. નાગાર્જુન દાદાનું સ્થાન છે નીચે. આ લક્ષ્મણ દાદાનું છે જે સોનબા અને હીરબાની આબરૂ બચાવવા માટે આ દાદા ચડ્યા હતા બારવટીએ. તો આ એનો નાનકડો ઇતિહાસ છે, જો તમને હું બતાવું. જે અહીંયા અત્યારે દાદા બેઠા છે અને એમનો ઇતિહાસ, અને જે આ ત્યાં માતાજી દાદાના વચને બંધાયા હતા અને જ્યાં સુધી પીઠવા કુટુંબ તારું કામ નહીં કરે ત્યાં સુધી હું પીઠવા કુટુંબનું કામ નહીં કરું. લક્ષ્મણ દાદા 2004ની સાલમાં આવ્યા હતા. આ દાદાનો આશરે 500 વર્ષ પહેલાં લક્ષ્મણ દાદાનો આ ઇતિહાસ છે, જે માતાજીના ભગત હતા અને માતાજીના કહેવાથી બે દીકરી સોનબા અને હેતબાની આબરૂ બચાવવા માટે તે બારવટિયાનો વધ કરીને શહીદ થયા હતા. એ આ દાદાનું મંદિર છે અને મોમાઈમાનું નાનકડું મંદિર છે. અને આપણે અહીંયા જુઓ આગળ. તો આ ભૂતળા દાદાનું સ્થાન છે. તો અહીંયા ધાતરવડનો જે ધણી છે, દાદા કહેવાય છે ભૂતળા દાદા, ધાર ધાડા છે. તો આ તમને દાદાના દર્શન કરાવું. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. અને અહીંયા જુઓ મેર પરિવારના છે દાદા બેઠા છે અને અમીર દાદા અને ભાવ દાદા. તો આ ડુંગરા ઉપર, ધાતરવડના ડુંગરા ઉપર અનેકો હુરાપુરા દાદા થઈ ગયા છે. અને આ એટલો ડુંગરો જૂનો છે, 700થી 800 વર્ષ જૂનો છે ડુંગરો. અને અહીંયા તમે આ ડુંગરા ઉપર જુઓ તો એટલા હુરાપુરા દાદા છે. તો અંદાજે અહીંયા ડુંગરા ઉપર તો 20થી 25 હુરાપુરા દાદા બેઠેલા હશે. તો આ એટલો જૂનો ડુંગર છે. તો તમે આ ડુંગરાએ માંગડા દાદાના દર્શન કરવા આવો, ત્યાં બધાય દાદાના દર્શન કરજો, તો તમારી હર મનોકામના બધી પૂરી થઈ જશે. તો હાલો, જય માંગડા દાદા.